ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે વરસાદ આવી રહ્યો છે. સવારના છ વાગી ગયા છે. અમે અમે લોકો જઈ રહ્યા છીએ ડુમસ તનિષને લઈને. આજનો મોસમ બહુ સરસ છે, તો અમે લોકો છ વાગી ગયા છીએ અને અમે લોકો હવે નીકળી અમે લોકો હવે નીકળીએ છીએ ડુમસ જવામાં. અમે લોકો નીકળી ગયા છીએ ઘરેથી. હવે અમે લોકો નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. છોકરા વેઇટ કરે છે નાસ્તાનો. હવે નાસ્તો કરીને અમે લોકો ડુમસ માટે જઈ રહ્યા છીએ. રસ્તામાં બધા વોકિંગ કરી રહ્યા છીએ. બહુ મસ્તનો નજારો છે સુરતનો. આ છે ડુમસનો નજારો. ઠંડા ઠંડા વાતાવરણમાં જો બધા કેવા રમે છે વોલીબોલથી. ડુમસનો નજારો. તમે બધા માટી રમવા આવ્યા છો?
ઓરિજિનલ મજા છોકરાઓને ક્લેમાં દેવી કે આમ દેવી સારી. એક જોડી કપડાં બદલી દેવાના હોય.
તનુ તો રમે જ છે માટીથી. ક્યાં તનુ? અમારા દાદાના ઘર માટીથી જ રમવાનું હોય.
આપણે સોસાયટી માટી મળે નહીં.
અમારા સોસાયટીમાં ન મળે, પછી અમારા મામાના ઘર જાવી ના મળે, એટલે અમને ના માટીથી જ રમવાનું હોય.
હાલ ભલે ભલે ઉડાડતો નહીં.
તનુ, તું શું બનાવે છો? શું બનાવે છો? શિવલિંગ બનાવે છો? પપ્પા શંકર ભગવાનની શિવલિંગ બનાવે એમ કાનો. જો પપ્પાએ શિવલિંગ બનાવી, દીકુ એ શિવલિંગ બનાવાય. જો રુદ્રભાઈ શિવલિંગ બનાવી. જો
કર્યા.
આ તો તે ઓલું કેદારનાથ ની બનાવી એવી બનાવી.
કેદારનાથની તમે જોઈ છે? કેદાર એમ નહીં, તમે કેદારનાથની શિવલિંગ જોઈ છે?
ફોટામાં તો જોઈએ ને, આમ ભલે નોખ્યા હોય.
ઓય ઓય, ફાઇટિંગ ન કરાય. ચાલો.
ફોટો આમાં.
કેમ એમ કર્યું?
આ લઈ લીધું બનાવી. એમ
ફાઇટિંગ ન કરાય. જો, પપ્પાએ શિવલિંગ બનાવી નાખી તાનું.
બધું જ આવે.
છોકરાઓ માટીથી રમતા હતા તો અમે લોકો પણ રમવા મળ્યા માટીથી. બહુ મજા આવી ગઈ છોકરાને માટીથી રમવાથી. ઘરે તો માટી હોય નહીં, એટલે છોકરાને તો કાંઈ મળે નહીં માટીથી રમવા, એટલે અમે બધા પણ માટીથી રમવા માંડ્યા. હવે અમે લોકો પહોંચી ગયા છે ડુમસના દરિયા કિનારે. તનિષ અને રુદ્ર બંને પાણીમાં મસ્તી કરવા માંડ્યા છે. એને બંનેને બહુ મજા આવી છે પાણીમાં હવે મસ્તી કરવાની. બંને હાથમાં રેતી લે છે, ધૂળ લે છે અને મસ્તી ચાલુ થઈ ગઈ. હવે જઈ રહ્યા છીએ અમે ઘોડાની સવારી કરવા માટે. એટલે પહેલાં ઘોડા ઉપર આતિશ બેસી ગયા અને હવે તનિષ બેસી ગયો અને બંને કરી રહ્યા છે હવે ઘોડાની સવારી. હવે ચાલુ થઈ ગઈ છે ઘોડાની સવારી. તનિષને તો બહુ મજા આવે ઘોડાની સવારી કરવાની. તે જઈ રહ્યા છે. હવે અમે લોકો ડુમસથી ઘરે જવા માટે નીકળી ગયા છીએ. બહુ તડકો થઈ ગયો છે, દસ વાગી ગયા છીએ. તો હવે અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ, પણ તનિષ અને રુદ્રને બંનેને ભૂખ લાગી છે, તો અમે નાસ્તા હાઉસમાં ઊભા રહી ગયા છીએ અને અમે મગાવી છે આલુપુરી. તનિષને ફર્સ્ટ વખત છે આલુપુરી, એટલે એને ભાવે છે કે નહીં ખબર નહીં, પણ આવે પછી ખબર પડે કે તેને આલુપુરી ભાવે કે નહીં એમ. હવે આલુપુરી આવી ગઈ છે. તનિષ કહે છે, મમ્મી, મારે આલુપુરી ખાવી છે, મને આલુપુરી ભાવે છે. હવે તનિષ આલુપુરી ખાવા માંડ્યો છે અને તેને તીખી પણ લાગે છે, સાથે સાથે પાણી પણ પીતો જાય છે અને આલુપુરી પણ ખાતો જાય છે. તેને મજા આવી આલુપુરીમાં. તનિષને શાક નથી ભાવતું, પણ આલુપુરી ભાવી આ છે. ફર્સ્ટ વખત ખાધી આલુપુરી. બધાએ નાસ્તો કરી લીધો છે અને અમે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે. વરસાદ આવે એવું થઈ ગયું છે અને આજે બહુ મજા આવી ડુમસ. તનિષે બહુ કરી એન્જોય અને અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે. આજનો વિડીયો પસંદ આવ્યો તો શેર, સબસ્ક્રાઈબ એન્ડ લાઇક જરૂર કરજો. બાય ગાઈસ, કાલના વિડીયોમાં આપણે જરૂર મળશું તનિષ ડાયરીઝમાં. બાય.